Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઠંડીમાં ખાવાની મજા આવે એવી એકદમ હેલ્ધી, શાકભાજીથી ભરપૂર એવી બાજરીની ખીચડીની રીત. દાળ ચોખાની ખીચડી તો તમે ખાધી જ હશે ફ્રેન્ડ્સ, પણ આ રીતે બાજરીની ખીચડી તમે ક્યારેય નહીં ખાધી હોય તો એકવાર આ શિયાળામાં તમે ચોક્કસથી બનાવજો. પછી દાળ ચોખાની ખીચડી પણ તમે ભૂલી જશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. આ ખીચડી જે લોકો ડાયટ કરતા હોય અથવા તો જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકો પણ પેટ ભરીને ખાઈ શકે છે. આની અંદર આપણે ભરપૂર પ્રમાણમાં વેજીટેબલ એડ કર્યા છે અને આ એકદમ હેલ્ધી છે. નાના બાળકોને પણ તમે આપી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ. તેના માટે સૌ પ્રથમ આપણે બાજરી લેવાની છે એક વાટકો અને અડધો વાટકો મગની ફોતરાવાળી દાળ લેવાની છે. મગની ફોતરાવાળી દાળનો ટેસ્ટ આમાં સારો આવે છે, પણ જો ના હોય તો તમે મોગર દાળ પણ લઈ શકો છો. હવે આ બંને વસ્તુને આપણે અલગ અલગ ધોવાની છે. પહેલાં આપણે બાજરી ધોઈ લઈશું, એટલે એની અંદર જે કંઈ કચરો હોય એ ઉપર તરીને આવી જશે અને આપણે કાઢી લેવાનો. બાજરીને અહીંયા પલાળવાની કોઈ ઝંઝટ નથી કરવાની, ફક્ત બાજરીને ધોવાની છે અને આપણે તેના ફોતરા દૂર કરવાના છે. એટલે ટ્રેડિશનલ રીતે જે બાજરીને પલાળીને ખીચડી બનાવવામાં આવતી હતી એ ઘણી લાંબી પ્રોસેસ છે, પણ અહીંયા આપણે એકદમ સરળ રીત બતાવેલી છે. હવે બાજરીને ધોયા પછી આ રીતે તેને નિતારી લેવાની અને તેમાં પંદર મિનિટ માટે રહેવા દેવાની. ત્યારબાદ મગની દાળને પણ ધોઈ લેવાની અને પંદર મિનિટ માટે પલળવા દેવાની. બાજરીને નિતારી અને કોઈ કોરા કપડાં પર તમારે પાથરી દેવાની અથવા તો એ રીતે નિતારીને પણ તમે કોરી કરી શકો છો. આ રીતે બાજરીને કોરી કરી લેવાની. જો એમનેમ કોરી ના થાય તો કોરા કપડાં પર પાથરશો એટલે તરત જ કોરી થઈ જશે. પંદર મિનિટમાં બાજરી સરસ કોરી થઈ જશે અને થોડી ફૂલી પણ જશે. બાજરીને પહેલાં ખાંડીને લોકો ફોતરા દૂર કરતા હતા, એ ઘણી અઘરી પ્રોસેસ છે, પણ અત્યારે આપણે મિક્સચર હવે બધાના ઘરમાં હોય જ છે, તો મિક્સચરની અંદર ફોતરા આપણે દૂર કરવાના છે. તો તેને મિક્સચરના જારમાં લેવાની છે અને આ રીતે રિવર્સ સાઈડ પર એટલે પલ્સ મોડ ઉપર તેને ફેરવવાનું, એટલે તેનો પાવડર નહીં થાય અને ફોતરા સરળ સરળતાથી નીકળી જશે. બાજરીના બધા ફોતરા અલગ થઈ ગયા છે, તો હવે તેને એક ચાળણીથી આપણે ચાળી લઈશું એટલે ફોતરા તેમાંથી નીકળી જશે અને બાજરીના સરસ રીતે બે ટુકડા થઈ જશે, એટલે બાજરી ચડી પણ જશે. બાજરીને પલાળીને ખીચડી બનાવવામાં ઘણી વખત બાર તેર કલાક પલાળ્યા પછી પણ બાજરી નથી ચડતી, પણ આ રીતે તેના બે ટુકડા થઈ જશે તો બાજરી તરત ચડી જશે અને પચવામાં પણ હળવી બની જાય છે અને તેનો કલર પણ સરસ આવે છે ફોતરા નીકળી ગયા પછી. આખી બાજરીમાંથી ખીચડી બનાવીશું તો તેનો કલર કાળો હોય છે ખીચડીનો, પણ આ રીતે બનાવશો તો એકદમ સરસ કલર આવશે ખીચડીનો. ફોતરા નીકળી ગયા છે અને બાજરીના સરસ બે ટુકડા થઈ ગયા છે, તો હવે આપણે તેની ખીચડી બનાવીશું. તો તેના માટે કુકરમાં ત્રણ વાટકા પાણી લેવાનું છે. એક વાટકા બાજરીની સામે આપણે ત્રણ વાટકા પાણી લેવાનું છે. એ માપ તમારે ધ્યાનમાં રાખવાનું. જે વાટકાના માપથી બાજરી લીધી હોય એ જ વાટકાના માપથી ત્રણ વાટકા પાણી લઈશું. ખીચડીના ભાગનું મીઠું ઉમેરીશું, તેમાં પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું અને જે દાળ પલાળીને રાખી હતી તેમાંથી પાણી કાઢી નાખવાનું અને દાળ ઉમેરી દઈશું. દાળને પણ અહીંયા પંદર મિનિટ માટે જ પલાળવાની છે. ગેસ ગેસ આપણે ચાલુ કરી દેવાનો પહેલાં જ, અને આ રીતે બાજરીને જે ચાળીને રાખી હતી એ આની અંદર હલાવતા જઈ અને ઉમેરવાની, એટલે તેના ગાંઠા ના પડે. બધી જ બાજરી આપણે ઉમેરી દીધી છે અને આ રીતે હલાવી લેવાનું એટલે નીચે ચોંટે નહીં. હવે તેમાં એક ચમચી મોટી ચમચી ઘી નાખીશું એટલે બાજરીની ખીચડી એકદમ સરસ મીણ જેવી થશે અને ટેસ્ટી બનશે. હવે આ મિશ્રણ ઉકળે એટલે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ સીટી વગાડવાની છે ફૂલ ફ્લેમ ઉપર. ત્રણ સીટીમાં જ આ ખીચડી સરસ રીતે બફાઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ ખીચડી તૈયાર થઈ છે. આ ખીચડીને તમે ઘી નાખીને, દૂધ નાખીને એમનેમ પણ ખાઈ શકો છો, પણ આજે આપણે તેને વધારે ટેસ્ટી બનાવવા માટે તેનો વઘાર કરીશું. તો તેના માટે આપણે શાકભાજી લઈ લઈશું. એક વાટકી ઝીણા સમારેલા ગાજર, એક મોટું ટામેટું લઈશું ઝીણું સમારેલું, તેમાંથી બિયા કાઢી નાખવાના, એક બટેટું, એક વાટકી વટાણા, લીલા મરચાં સાતથી આઠ આ રીતે કટ કરેલા, તમે ક્રશ કરીને પણ લઈ શકો છો. લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે એક મોટી ચમચી, એક ડુંગળી અને થોડી ફણસી. શાકભાજી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો અને જે તમને ના પસંદ હોય તમે સ્કીપ પણ કરી શકો છો અને જે શાકભાજી તમને ગમતા હોય એ તમે આમાં એડ પણ કરી શકો છો. હવે આમાં એક કઢાઈમાં ત્રણ મોટી ચમચી તેલ અને એક મોટી ચમચી ઘી લઈ લીધું છે. ગરમ થાય એટલે તેમાં જીરું એડ કરીશું. જીરું તતડે એટલે હિંગ નાખીશું, એટલે ખીચડી પચવામાં હળવી બની જાય. ત્યારબાદ તેમાં આખા લાલ મરચાં નાખીશું, તેને હલાવી લઈશું.
ગેસ આપણે ધીમો રાખવાનો છે. ત્યારબાદ તેમાં ડુંગળી ઉમેરી દઈશું. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું, પણ આની અંદર લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય એટલે તેની અંદર સમારેલા લીલા મરચાં ઉમેરીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. જો તમને આવા આખા મરચાં ના ગમતા હોય તો તમારે આદુ મરચાં લસણની પેસ્ટ પણ આમાં તમે નાખી શકો છો. અમે અહીંયા લીલા મરચાં આ રીતે સમારીને નાખ્યા છે અને આદુ લસણની પેસ્ટ નાખી છે આ રીતે. હવે આદુ લસણની પેસ્ટ અને ડુંગળી બરાબર સતળાઈ જાય અને તેની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. જો તેની કચાશ રહી જશે તો ખીચડીનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે એને બરાબર સાતળવાનું. સરસ રીતે સતળાઈ ગયું છે તો હવે આપણે તેની અંદર વેજીટેબલ એડ કરી દઈશું. બટેટા, ફણસી, ફણસીને આ રીતે ઝીણી ઝીણી સમારવાની છે. વટાણા, ગાજર બધું એડ કરી દેવાનું. ટામેટાં આપણે પહેલાં નથી નાખવાના, નહીં તો શાકભાજી બરાબર ચડશે નહીં. હવે તેને બરાબર હલાવી અને તેમાં શાકભાજીના ભાગનું મીઠું ઉમેરીશું એટલે તે ફટાફટ ચડી જાય. ગેસ આપણે ધીમો રાખવાનો છે. તમે જ્યારે ખીચડી બાફવા મૂકો ત્યારે પણ તેમાં શાકભાજી ઉમેરી શકો છો, પણ એની અંદર શાકભાજી ઉમેરીશું તે તો તે ઓવરકૂક થઈ જશે એટલે ખાવાની મજા નહીં આવે. પણ આ રીતે સાતળી અને આપણે ખીચડી વઘારીશું તો શાકભાજીનો ક્રંચ તેમાં સારો આવે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. ખીચડી બાફતી વખતે પણ આપણે મીઠું નાખ્યું હતું, એટલે મીઠું ધ્યાનથી નાખવાનું. ઢાંકી અને ચડવા દઈશું શાકભાજીને અને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. આ રીતે શાકભાજી થોડા ઘણા ચડી જાય પછી આપણે તેમાં ટામેટું ઉમેરવાનું છે. ટામેટું પણ તેમાં ઉમેરી દીધું છે. હવે ટામેટું થોડું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. ફરીથી ઢાંકી અને ચડવા દેવાનું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતું રહેવાનું. હવે આપણે ચેક કરી લઈશું. આ રીતે એક બટેટાને પ્રેસ કરી અને જોઈ લેવાનું, સરસ ચડી ગયું છે અને તૂટી પણ જાય છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલા કરી દઈશું. આની અંદર વધારે વધારે પડતા મસાલાની નથી કરવાના, ફક્ત પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું અને ધાણા જીરું જ નાખવાનું છે. ઘરના મસાલામાંથી જ આ બની જાય છે અને છતાં પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. આ રીતે તેને મિક્સ કરી દઈશું અને તેમાં થોડું પાણી ઉમેરીશું, અડધી વાટકી જેટલું, એટલે મસાલા બળી ના જાય. હવે આમાંથી તેલ છૂટું પડે અને પાણી બળે ત્યાં સુધી આપણે તેને ઢાંકી અને થવા દઈશું.
તમે જોઈ શકો છો, સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો તેની અંદર આપણે જે ખીચડી બનાવીને રાખી છે તે ઉમેરી દઈશું. શિયાળામાં આ રીતે બાજરી અને વેજીટેબલથી ભરપૂર ખીચડી ખાવાની ખૂબ જ મજા આવે છે. બાજરીની તાસીર ગરમ હોય છે, તો શિયાળામાં આ રીતે બાજરીનો ઉપયોગ આપણે કરવો જોઈએ અને આ ખૂબ જ હેલ્ધી છે. સાંજે જો તમારે કંઈ વધારે ના બનાવવું હોય તો આ રીતે તમે ફક્ત ખીચડી બનાવીને પણ ખાઈ શકો છો. સાઈડમાંથી સરસ તેલ અને ઘી છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે જો તમને વધારે ઢીલી ખીચડી ગમતી હોય તો આની અંદર તમારે ગરમ પાણી એડ કરવાનું અને આ રીતની ખીચડી જ ગમતી હોય તો પાણી એડ કરવાની કોઈ જરૂર નથી. અમને થોડી ઢીલી ખીચડીની જરૂર છે એટલે અમે આની અંદર થોડું ગરમ પાણી એડ કર્યું છે. સાંજે તમે આને વન પોટ મિલ તરીકે પણ ખાઈ શકો છો, કેમ કે આપણે આની અંદર બાજરી, દાળ અને વેજીટેબલ ઉમેર્યા છે એટલે આ વન પોટ મિલ તરીકે તમે ઉપયોગમાં લઈ શકો છો. નાના બાળકોને પણ તમે આ રીતે ઢીલી ઢીલી ખીચડી ખવડાવી શકો છો અને વડીલોને પણ, જે લોકોને દાંત ના હોય અથવા તો જે લોકો ચોખા ના ખાતા હોય એ લોકો પણ આ ખીચડી ખાઈ શકે છે. ખીચડી તૈયાર થઈ ગઈ છે, તો તેની અંદર આપણે ફરીથી એક ચમચી ઘી ઉમેરી અને ઢાંકીને ખીચડીને સીજાવા દઈશું થોડીવાર ધીમા ગેસે, એટલે ખીચડી, મસાલા, વેજીટેબલ બધું સરસ રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? તો આ શિયાળામાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, પછી તમે વારંવાર બનાવશો, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. હવે આપણે તેની અંદર કોથમીર નાખીશું અને ગેસ બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણી બાજરીની ખીચડી ફ્રેન્ડ્સ. તમને અમારી આ બાજરીની ખીચડીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે બાજરીની ખીચડી બનાવો છો કે નહીં તે પણ અમને કમેન્ટમાં જણાવજો. અને જો ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અહીંયા મારી એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ, જો તમને અમારી રેસીપી ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને અમારી રેસીપી જો તમને પસંદ હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.